માં મોગલના આ ધામમાં છે દિવ્ય શક્તિનો વાસ. નથી કોઈ ટ્રસ્ટી, મોગલ ખુદ કરે છે આ ભવ્ય ધામનું સંચાલન. ગુજરાતમાં આવેલું એક એવું મંદિર જ્યાં માથું ટેકવાથી મળે છે આશીર્વાદ. વર્ષો જૂના રોગોને માતા કરી દે છે દૂર, જે નથી સ્વીકારાતી દાન દક્ષિણા. કચ્છના કબરાઉમાં બિરાજમાનમાં મોગલ પૈસા નહીં, ભક્તોના ભાવની ભૂખી છે. ચાલો આજે આપણે મણીધર વડવાળી મોગલમાના ઇતિહાસ વિશે જાણીએ. ગુજરાતમાં ઘણા દેવી દેવતાઓના મંદિર આવેલા છે. આ મંદિરોમાં અવારનવાર દેવી દેવતા ચમત્કાર આપતા હોય છે, પણ કહેવાય છે કે જો આપને વિશ્વાસ હોય તો જ આપનું કામ પૂરું થાય. ભગવાન પર ભરોસો હોવો ખૂબ જ જરૂરી હોય છે. ખરા હૃદયથી કરેલું સ્મરણ એક દિવસ અવશ્ય ફળ આપે છે. કબરાઉમાં આવતા શ્રદ્ધાળુઓને માતાજી પ્રત્યે અતૂટ આસ્થા જોડાયેલી છે. કચ્છના કબરાઉમાં બિરાજમાન મા હાજરા હજુર છે. ભક્તોને સાક્ષાત પરચા પણ આપે છે. માતાના ચરણોમાં શીશ ઝુકાવવા આવતા ભક્તોની રક્ષાની જવાબદારી બીજા કોઈએ નહીં, પરંતુ વડવાળી આઈ મોગલે જ લીધેલી છે. આ ભવ્ય, અવિસ્મરણીય રહસ્યથી ભરપૂર અને રોચક કહાનીઓ સાથે જોડાયેલું આઈ મોગલનું આ ધામ કચ્છના કબરાઉમાં આવેલું છે. ભચાઉથી 16 કિલોમીટરના અંતરે કબરાઉ મોગલધામ આવેલું છે. રસ્તા પરથી પસાર થાઓ એટલે દૂરથી માની ધજા અને લાલ રંગમાં લખેલ માના દર્શન થઈ જાય. વડવાળી મોગલ એટલા માટે કહેવાય છે કારણ કે માતા વડની નીચે બિરાજમાન છે, માટે માતાના નામની સાથે વડવાળી મોગલ જોડાયું છે. કોઈ પણ મંદિરમાં જાઓ તો દાનપેટી આપને જોવા મળશે અને ક્યાંક મંદિર બહાર કાઉન્ટર પણ હોય છે કે જ્યાં મોટા અક્ષરે લખ્યું હોય છે કે અહીં દાન સ્વીકારાય છે. પણ આ મંદિર અન્ય મંદિરો કરતાં અલગ તરી આવે છે, કારણ કે કબરાઉ મોગલધામમાં 1 રૂપિયાનું દાન સ્વીકારાતું નથી. દાન કોને અપાય તેવું પૂછો તો કહે છે કે દાન તો દીકરીને જ અપાય. માતાજીએ અહીં તેમની હયાતીના પુરાવા આપ્યા છે. માએ નિસંતાનને ત્યાં ઘોડિયું બંધાવ્યું છે, જેની સાબિતી અહીંની દિવાલ પર નાના ભૂલકાઓના ફોટો લગાવવામાં આવ્યા છે. એક એક ફોટો માના આશીર્વાદની સાબિતી આપે છે કે માએ કેટલાને ખોળાનો ખૂંદનાર દીધો ને કેટલાયના ઘરમાં દીકરી રૂપે દીપ પ્રગટાવ્યો. અનેકોને આઈએ ગંભીર બીમારીઓમાંથી મુક્તિ અપાવી છે.
મોગલના આ ધામમાં આવતા લોકોના મનમાં એક સવાલ હોય છે કે માતાને પ્રસન્ન કેવી રીતે કરવી? તો તેનો જવાબ ખુદ બાપુ આપે છે. માં મોગલને ખુશ કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે મોગલમાંનો કોઈ દીવો કરવાની જરૂર નથી. માત્ર તમે તમારી કુળદેવીનો દીવો કરી તમારી કુળદેવી અને મોગલમાનું સ્મરણ કરો. આ કરવાથી મોગલમાં તમારા પર કૃપા વરસાવશે. માં મોગલને ગુગળનો ધૂપ ખૂબ જ પ્રિય હોવાથી ગુગળના ધૂપમાં ગાયનું ઘી નાખીને ધૂપ કરો અને માં મોગલના આશીર્વાદ હંમેશા ભક્તોની સાથે જ રહે છે. એ તો અઢારે વરણની માં છે. જ્યારે માં મોગલને આસ્થાથી અને શ્રદ્ધાથી માનવામાં આવે તો એ તમારી સાથે છે અને પોતાના દુઃખ દૂર કરે છે અને તેમની કૃપા હંમેશા વરસતી રહેશે. અગરબત્તી કરવા કરતાં ઘરમાં ધૂપ કરવો જોઈએ. અને હા, માં મોગલની શ્રદ્ધા રાખવાથી તે અચૂક ભક્તોની માનતાઓ પણ પૂર્ણ કરે છે. માતાના ધામમાં સત્ય જ બોલવાનો આગ્રહ રખાય છે. બાપુ અંધશ્રદ્ધાનો પૂરજોશથી વિરોધ કરે છે. અંધશ્રદ્ધાના માર્ગે ચઢેલા લોકોને બાપુએ માર્ગદર્શન આપી ધર્મ અને શ્રદ્ધાનો માર્ગ પણ સૂચવ્યો છે. બલિ ચડાવવાની સલાહ આપતા પાખંડીઓ અને ધૂતારાઓ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે આઈએ ક્યારેય બલિ ચડાવવાની વાત નથી કરી. માં તો આપણા દુર્ગુણોની બલિ ચડાવે છે. અહીં લાગેલા અલગ અલગ પોસ્ટર્સ બતાવે છે કે માતામાં શ્રદ્ધા રાખો, પણ અંધશ્રદ્ધા બિલકુલ ન રાખો. માટે જ તો લખ્યું છે કે પહેલા ડૉક્ટરની દવા, બાદમાં દુઆ. જીવનમાં સારા કામ કરવાની સલાહ બાપુ આપે છે. વિડીયો જોવા માટે ધન્યવાદ.